અત્યારે સમગ્ર ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર કોઈને કોઈ કારણોસર ભાજપનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સૌથી વધારે જે વિરોધનું કારણ છે તે તો તમને ખબર જ છે, રૂપાલા. ત્યારે પાટણના વડગામમાં ક્ષત્રિયોએ ભાજપની ચાલુ મિટિંગમાં વિરોધ કર્યો. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના વડગામમાં Patan લોકસભાના ઉમેદવાર Bharatsinh Dabhiના ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. તે દરમિયાન Bharatsinh Dabhiની ચાલુ મિટિંગમાં ઘૂસી જઈ ક્ષત્રિય યુવાનોએ વિરોધ પ્રદર્શન કર્યો અને મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં જેવા નારા પણ લગાવ્યા. તો એકવાર નજર કરી લઈએ જ્યાં Bharatsinh Dabhiની ચાલુ સભામાં ક્ષત્રિયોએ જોરદાર હંગામો દર્શાવ્યો.
દિવસ ચૂક્યા છે. આપણે લગભગ બધા જ ગામોના પ્રવાસ કાર્યક્રમ પૂરા કર્યા છે. આજે પણ આપણા લોકસભાના ઉમેદવારનો પ્રવાસ કાર્યક્રમ છે. હવે આપણે ફરજ બને છે કે આપણે દર વખત વડગામમાં.
તો આ સમગ્ર મામલાને શાંત પાડવા માટે પોલીસે પણ પોતાની દખલગીરી કરી હતી અને સાથે જ બનાસકાંઠા પોલીસના તમામ વિરોધ કરતા જે કાર્યકરો છે તેમની અટકાયત પણ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી. ત્યારે પોલીસ અને ક્ષત્રિય સમાજના યુવાનો વચ્ચે પણ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. તો હવે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોનો જે આક્રોશ છે ચરમસીમાએ છે. તો જોવાનું રહેશે કે હવે આ ક્ષત્રિયોનો વિરોધ જે છે તે ગુજરાતના રાજકારણમાં શું નવો વળાંક લાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.